જય હિન્દ મિત્રો. આજે સોળ ફેબ્રુઆરી બે હજાર પચીસ એટલે કે નગરપાલિકાની સામાન્ય ચૂંટણીનો દિવસ, અને બે દિવસ પછી એટલે કે અઢાર ફેબ્રુઆરી બે હજાર પચીસ પરિણામનો દિવસ. અત્યારે જે માહોલ છે ગરમા ગરમીનો છે, તણાવ ભર્યો છે, અફવાઓનો દોર ચાલી રહ્યો છે. આ બધું જોતા બે ચાર લાઈન કહીશ કે ક્યાંક કમળ મુરઝાશે, ક્યાંક કમળ મુરઝાશે તો ક્યાંક પંજાની ઝાપટ લાગશે, ક્યાંક કમળ મુરઝાશે તો ક્યાંક પંજાની ઝાપટ લાગશે, ક્યાંક હાથીનો દબદબો થશે તો ક્યાંક પતંગ ઉડશે, ક્યાંક મરચું બળશે તો ક્યાંક ટેબલ તૂટશે, ક્યાંક મરચું બળશે તો ક્યાંક ટેબલ તૂટશે, ક્યાંક બાકસ સળગશે તો ક્યાંક ઝાડુ ફરશે. જે કોઈ પણ ઉમેદવાર ચૂંટાઈને આવે, જે કોઈ પણ પક્ષ ચૂંટાઈને આવે, વધારે નહીં, બસ પબ્લિક માટે હિતેચ્છુ હોવો જોઈએ, પબ્લિકનું સારું થવું જોઈએ તેવી આપણે આશા ઉપરવાળાથી રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.